નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું વિવિધ શાળાઓ તેમજ કોલેજમાં આવેલી ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, બીએપીએસ સ્વામિનારાયણ વિદ્યા મંદિર જે નવસારી ખાતે આવેલી છે, જેમાં પ્રિન્સિપલ તેમજ શિક્ષકો માટેની વોક ઇન ઇન્ટરવ્યુ અંતર્ગત ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, પ્રિન્સિપલ માટેની જાહેરાત વિશે જોઈએ મિત્રો, તમે જોઈ શકો છો, qualification as per the norms of Government of Gujarat with five years of administrative experience, જેના માટે વોક ઇન ઇન્ટરવ્યુ તારીખ પચીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ સમય અ, સવારે દસ વાગે જે નીચે આપેલા એડ્રેસ પર રહેશે મિત્રો. તેમજ ટીચર્સ માટેની જગ્યાઓ છે મિત્રો, જેમાં તમે જોઈ શકો છો, ધોરણ એકથી આઠ માટે ઇંગ્લિશ એન્ડ ગુજરાતી મીડિયમ માટે પીટીસી અથવા તો એની ગ્રેજ્યુએટ પ્લસ બીએડની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો અહીંયા તમામ વિષયો માટે અરજી કરી શકશે મિત્રો. Send resume on our email, date of interview will be convey later. તમે જોઈ શકો છો, ઇન્ટરવ્યૂ માટે જે પ્રિન્સિપલની જગ્યા છે તેના અંતર્ગત અહીંયા અ, જે સરનામું આપવામાં આવ્યું છે મિત્રો, બીએપીએસ સ્વામિનારાયણ વિદ્યા મંદિર, બિસાઇડ ઘનશ્યામ પાર્ક, જલામ અ, જમાલપોર, અ, ગણદેવી રોડ, અ, નવસારી ઓગણચાલીસ ચોસઠ પિસ્તાલીસ પિનકોડ પર હાજર રહેવાનું રહેશે મિત્રો. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપવામાં આવેલો છે. તેમજ શિક્ષકો માટેની જગ્યા અંતર્ગત અહીંયા ઈમેલ એડ્રેસ પર રિઝ્યુમ છે, સીવી છે તે મોકલવાનું રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, તારીખ એકવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. આગળ વાત કરશું બીજી એક ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું શ્રી અ, જય બજરંગ સેવા સમિતિ શ્રી અ, સંચાલિત શ્રી સ્વામી વિવેકાનંદ કોલેજ જે સુરેન્દ્રનગર ખાતે આવેલી છે મિત્રો. સેલ્ફ ફાઇનાન્સ જે કોલેજ છે, સૌરાષ્ટ્ર યુનિવર્સિટી સંલગ્ન, જેમાં વિવિધ શૈક્ષણિક સ્ટાફ માટેની ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, invites application for its B C A, B Sc I T, B B A, BCom, B Sc, B S W, B A માટે આસિસ્ટન્ટ લેક્ચરર માટેની જગ્યા છે મિત્રો. વિગતવાર જોઈએ તો બીસીએ, બીએસસી IT માટે આઠ જગ્યા છે મિત્રો, બીબીએ માટે ચાર જગ્યા, બીકોમ માટે દસ જગ્યા, બીએસસી કેમિસ્ટ્રી માટે બે, બીએસસી ફિઝિક્સ માટે બે, મેથેમેટિક્સ માટે બે, બીએસસી માઇક્રો માટે બે, બીએસડબલ્યુ માટે બે, તેમજ બીએ ઇંગ્લિશ હિસ્ટરી માટે પાંચ, ગુજરાતી માટે પાંચ તેમજ સંસ્કૃત માટે ત્રણ જગ્યાઓ છે. બીએ ઇકોનોમિક્સ માટે પાંચ જગ્યા છે. બીએ હિન્દી માટે બે, જિયોગ્રાફી માટે બે, સાયકોલોજી માટે બે, સોશિયોલોજી માટે ત્રણ, પોલિટિકલ સાયન્સ માટે બે જગ્યા તેમજ ફિઝિકલ ટ્રેનિંગ ટ્રેનિંગ ઇન્સ્ટ્રક્ટર માટેની એક જગ્યા તેમજ ગ્રંથપાલ એટલે કે લાઇબ્રેરિયન માટેની એક જગ્યા છે મિત્રો. જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો as per the U G C and Saurashtra યુનિવર્સિટીના ધારાધોરણ મુજબ અહીંયા લાયકાત રહેશે. Priority for P H D or NET SLET holders. તમે જોઈ શકો છો, તારીખ સત્તર ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. કોલેજ ખાતે ચાલતા ઉપરોક્ત જુદા જુદા અભ્યાસક્રમમાં શૈક્ષણિક સ્ટાફની ભરતી કરવાની છે મિત્રો. લાયકાત ધરાવતા ઉમેદવારોએ પોતાની અરજી જરૂરી પ્રમાણપત્રો તથા તાજેતરના પાસપોર્ટ સાઇઝના બે ફોટા સાથે જાહેરાત પ્રસિદ્ધ થયાના પંદર દિવસની અંદર નીચેના સરનામે અરજી કરવાની રહેશે મિત્રો. અરજી કરવા માટેનું સરનામું નોંધી લેશો મિત્રો: Principal, Shri Swami Vivekanand College, opposite I T I, near bus stand, Surendranagar. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપવામાં આવેલા છે તેમજ વધુ માહિતી માટે સંસ્થાની વેબસાઇટ પણ આપવામાં આવેલી છે, તો તમે સંપર્ક કરી શકો છો મિત્રો. તમે જોઈ શકો છો, શ્રી અ, સ્વામી વિવેકાનંદ કોલેજ અંતર્ગત વિવિધ ફેકલ્ટી માટેની અહીંયા જે જરૂરિયાત છે મિત્રો, આસિસ્ટન્ટ લેક્ચરર માટેની આ ભરતી માટેની જાહેરાત છે. આગળ વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે.
તો મિત્રો, વાત કરશું શેઠ જીવનલાલ મોતીચંદ વિનય મંદિર પ્રાથમિક શાળા, જે ચોરવાડ ખાતે આવેલી છે મિત્રો, જેમાં પ્રાથમિક વિભાગ માટે અ, ત્રણ શિક્ષકો માટેની ભરતી જાહેરાત આવેલી છે. તમામ વિષયો માટેની જગ્યા છે મિત્રો. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો B A B Ed P T C, BCom B Ed P T C, B Sc B Ed તેમજ પીટીસીની લાયકાત ધરાવતા ઉમેદવારો છે તે અહીંયા અરજી કરી શકશે. તમે જોઈ શકો છો, દિવ્ય ભાસ્કર જુનાગઢ આવૃત્તિમાં એકવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. ઇન્ટરવ્યૂ માટે ઉમેદવારોને ફોનથી જાણ કરવામાં આવશે. ઉપરોક્ત લાયકાત ધરાવતા શિક્ષકોએ સ- શાળાના સમય સવારે સાડા સાતથી સાડા બાર વચ્ચે જરૂરી ડોક્યુમેન્ટ અને અ, સ્વઅક્ષરે લખેલી અરજી સાથે શાળાના આચાર્યશ્રી સ- કે સંચાલકશ્રીનો સંપર્ક કરો અથવા તો પોસ્ટ કે કુરિયરથી પણ આપ મોકલી શકો છો. સમય મર્યાદા અરજી પ્રસિદ્ધ થયાના પાંચ દિવસની અંદર મિત્રો રહેશે. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપવામાં આવેલો છે. ભરતી બાબતે સંપર્ક કરી શકો છો મિત્રો. તમે જોઈ શકો છો, શેઠ જીવનલાલ મોતીચંદ વિનય મંદિર પ્રાથમિક શાળા, જે ચોરવાડ ખાતે આવેલી છે મિત્રો, તેના અંતર્ગત તમારે અરજી કરવાની રહેશે. આગળ વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું અ, ભવન્સ લો કોલેજ જે અમદાવાદ ખાતે આવેલી છે મિત્રો, જેમાં વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, સેલ્ફ ફાઇનાન્સ કોલેજ છે મિત્રો, જેમાં પ્રિન્સિપલ માટેની એક જગ્યા, આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની આઠ જગ્યા, ક્લર્ક માટેની બે જગ્યા, લાઇબ્રેરિયન માટેની એક જગ્યા તેમજ પ્યુન માટેની બે જગ્યા અંતર્ગત ભરતી જાહેરાત આવેલી છે. જેમાં વિશિષ્ટ શરતો જોઈએ તો minimum two to three years of experience, salary as per the skill and experience, qualification, work experience, pay and allowance will be as per the U G C, Gujarat University and Government of Gujarat norms મુજબ રહેશે. Send your application on Bhavans law at the rate Gmail dot com પર as well as by register post at Bhavans campus, Vidyagauri, Nilkanth Marg, Khanpur, Ahmedabad, અ, ગુજરાત આડત્રીસ જીરો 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 વન ખાતે અરજી મોકલવાની રહેશે મિત્રો. Appointment letter will be issued after obtaining B C I affiliation. Application must be email latest by fourth January two thousand twenty five, એટલે કે ચાર જાન્યુઆરી બે હજાર પચીસ પહેલાં તમારે એપ્લિકેશન છે તે મોકલવાનું રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, અમદાવાદ ખાતે આવેલી કોલેજ છે મિત્રો, અ, જે સેલ્ફ ફાઇનાન્સ કોલેજ છે, રન બાય ભારતીય વિદ્યા ભવન, અમદાવાદ કે- કેન્દ્ર અ, ગુજરાત આડત્રીસ જીરો જીરો વન. મોબાઈલ નંબર વધુ માહિતી માટે અહીંયા આપવામાં આવેલો છે મિત્રો, સંપર્ક કરી શકો છો તમે ભરતી બાબતે. આગળ વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું શ્રી અખિલ આંજણા કેળવણી મંડળ અ, જે અ, આવેલી છે મિત્રો ગાંધીનગર ખાતે. તેમાં તમે જોઈ શકો છો, વિવિધ ભરતી માટેની જાહેરાત આવેલી છે. જગ્યાઓ માટે applications are invited from eligible candidates for A A K M સંચાલિત ફોલોઈંગ પ્રોગ્રામ્સ એન્ડ પોસ્ટ, જેમાં તમે જોઈ શકો છો, એમસીએ પ્રોગ્રામ જે ચૌધરી ટેકનિકલ ઇન્સ્ટિટ્યૂટ છે, જે ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટી એફિલિએટેડ સંસ્થા છે, જેમાં ડાયરેક્ટર માટેની એક જગ્યા, એસોસિએટ પ્રોફેસર માટેની બે તેમજ આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની છ જગ્યા છે, જેમાં qualification, experience, pay scale and service condition as per G T U, U G C અને એઆઈસીટીના ધારાધોરણ મુજબ રહેશે. ત્યારબાદ તમે જોઈ શકો છો, બીસીએ અખિલ આંજણા કેળવણી મંડળ સંચાલિત ચૌધરી બીસીએ કોલેજ, જે અ, ગુજરાત યુનિવર્સિટી એફિલિએટેડ સંસ્થા છે, જેમાં પ્રિન્સિપલ માટેની એક જગ્યા તેમજ આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની સાત જગ્યા માટેની જાહેરાત આવેલી છે. જેમાં તમે જોઈ શકો છો, as per U G C, Gujarat University ધારાધોરણ મુજબ અહીંયા નિયમો લાગુ પડશે. The application applicant should send their detail C V to A A K M G N R dot recruitment at the rate Gmail dot com પર and should send self attested copies of the all relevant document, photocopy, photo and C V of the to the secretary, Shri Akhil Anjana Kelavani Mandal at above address by register post, speed post. તમે જોઈ શકો છો, અરજી કરવા માટેની છેલ્લી તારીખ છે મિત્રો તે નવ જાન્યુઆરી બે હજાર પચીસ છે. નવ જાન્યુઆરી બે હજાર પચીસ પહેલાં તમે જે સ્પીડ પોસ્ટ અથવા તો રજિસ્ટર પોસ્ટ દ્વારા જે ઉપર આપેલી જગ્યાઓ માટે અરજી કરી શકો છો. અરજી કરવા માટેનું સરનામું નોંધી લેશો મિત્રો. શ્રી અખિલ આંજણા કેળવણી મંડળ, એ કે એમ, માતૃશ્રી Jyotiba Chaudhary College campus, opposite S T bus depot, sector seven, Gandhinagar આડત્રીસ વીસ જીરો સાત પિનકોડ પર અરજી કરવાની રહેશે મિત્રો. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર પણ આપવામાં આવેલા છે. ભરતી બાબતે સંપર્ક કરી શકો છો મિત્રો. આગળ વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, તમે જોઈ શકો છો, લર્નિંગ સ્પેસ ઇન્ટરનેશનલ જે સંસ્થા છે મિત્રો, સ્કૂલ છે, જેમાં વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, જે affiliated with Cambridge International Education U K, જે આણંદ ખેડા ખાતે આવેલી છે મિત્રો સંસ્થા, જેમાં વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. તો તમે જોઈ શકો છો મિત્રો, રિસેપ્શનિસ્ટ માટેની જગ્યા છે, પ્રી પ્રાઇમરી ટીચર્સ માટેની જગ્યા છે, જેમાં graduate with E C C E Montessori certificate and three years kindergarten જે એક્સપિરિયન્સ ધરાવતા હોવો જોઈએ. પ્રાઇમરી ટીચર્સ માટે તમામ વિષયો માટેની જગ્યા છે, જેમાં graduate specific subject with B Ed and minimum three years teaching experience ધરાવતા હોવો જોઈએ. ત્યારબાદ સ્પેશિયલ એજ્યુકેટર્સ માટેની જગ્યા છે મિત્રો, જેમાં M A psychology and B Ed in special એજ્યુકેશનમાં કરેલું હોય તેવો ઉમેદવારો અહીં અરજી કરી શકશે. Send your resume to principal dot learning spaces at the rate Gmail dot com by twenty seven December two thousand twenty four. તમે જોઈ શકો છો, સંસ્થા છે તે survey number forty nine, Vadtal Narsanda road, Rajnagar ખાતે આવેલી છે મિત્રો, તાલુકો નડિયાદ, ડિસ્ટ્રિક્ટ ખેડા ખાતે. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપવામાં આવેલો છે મિત્રો, તેમજ એ સંસ્થાની વેબસાઇટ પણ અહીંયા આપવામાં આવેલી છે. તમે વિગતવાર અભ્યાસ કરી શકો છો મિત્રો. તો તમે જોઈ શકો છો, લર્નિંગ સ્પેસીસ ઇન્ટરનેશનલ જે સંસ્થા છે મિત્રો, તેમાં વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત છે મિત્રો, જે Kheda and Anand district first international school છે, pre primary to twelfth standard સુધી, જેમાં વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત છે, પ્રી પ્રાઇમરીથી લઈ અને પ્રાઇમરી ટીચર્સ માટેની.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.